Hetal, શું કરો છો?
હમ કપડા ધોવા છો.
એવું છે?
આ તમારું બુશર્ટ કેટલું મેલું મેલું કર્યું છે, પણ
પણ હવે ધોળું પહેરણ છે એટલે મેલું તો થાય જ.
વ્હાઈટ શર્ટ લાવવાનું જ નહીં હો, મને કંટાળો આવે તો હતા.
એવું છે એમ?
હવે બ્રશ ક્યાં ગયું? બ્રશ
બસ હવે ઊભી થઈને ગોતી લે, બરાબર.
એક તો હોકડું હોકડું હોકડા સી પડે છે ને, તાપ એવો લાગે ને, ગરમી કેવી છે
ગરમી લાગતી તો તો ગાય જુઓ, આ કેવું બનાવેલી છે અને સ્પેશિયલ લુગડા ધોવા માટે.
ફ્રેન્ડ. ગરમી બહુ હતી ને ઉપર તડકો હતો, અહીંયા સોયડો હે નહીં એટલે તાપ લાગતો હતો ને, એટલે લુગડો ધોવા ચેવો સોયડો બનાવ્યો. તમે આવો જુગાડ કરો, અમે જો કેવો જુગાડ કર્યો, સરસ નહીં લાગતો?
<laughs>
એમને બનાવ્યો હો.
મેં બનાવીને આલ્યો મિત્રો.
બાથરૂમ બની હે તો હજી કઈ ટાઈલ્સ પથ્થર લાશે નહીં, બાકી છે ને. બાથરૂમમાં બેઠા બેઠા કપડા આરામથી ધોવરાય. અને હવે આ તડકામાં જો જલ્દી ના ધોવું તો હાજે વરસાદ આવે તો લુગડા પલળે, હુકાય નહીં, એટલે તાપના ધોવો પડે રહે.
હવે તો આમ તો ગરમી નહીં લાગતી, આમ ટાઢા જેવું છે.
ના ઉપર સોયડો આવી ગયો ને, અમારે બે હોકડો પથરો છે, આટલે સીટ બે હતી ને તો આખો આરામથી કપડા ધોરાતા.
ઉપર સાંડો આવી ગયો એવું હતું એમ.
હમ
હમ અને કેટલા કપડાં કેટલા પડ્યા?
કપડા ફ્રેન્ડને બતાવો કે ખાલી એક દિવસ કાલે નથી ધોયા અને આ કપડાના ઢગલા વળ્યા છે, ખાલી એક જ દિવસ નથી ધોયા એમાં, નકે રોજ હજી કપડાં ધોઉં છું, આજ નથી ધોયા, કાલે નતા ધોયા, એમાં આટલો ઢગો વળી ગયો. તમારે કોઈને આટલા લુગડા થાય કે હજુ કોમેન્ટ કરીને. મારે શું થાય છે ખબર હે? ખાવા કરવાનું હોય, પાછું ઘરનું કચરા ને પોતું ને છોકરીને તૈયાર કરીને સ્કૂલ મોકલવાની હોય, એમાં ને એમાં જો એક વાગી ગયો છે, એટલે એક વાગે તો કેટલી ગરમી પડતી ઉપર, એટલે તડકો આવતો તો સાયડો હે નીચે તે આવો જુગાડ કર્યો.
અને ખાધું કે નહીં ખાધું હજી?
ખાવા તો હજી નહીં ખાધું, વહેલો નાસ્તો કર્યો એ બસ. ખાવા બનાવ્યું બે કઢી અને બાજરીના રોટલા બનાવ્યા, અને હવે પાછા કપડાં ધોવાના પાર નહીં આવે.
તો આજનો
ખાલી એક દિવસ ના ધોવો તો કેટલો કપડો થઈ જાય છે.
ખાલી એક જ દિવસ ને
તાર શું રોજ રોજ કંટાળો આવે. વોશિંગ મશીન લાવી દે ને તાર કહું તો ખરી છે.
વોશિંગ મશીન?
હા,
હા, રેડ તાર વોશિંગ મશીનનો હવે જુગાડ કાંક કરે.
જુગાડ નહીં વળી લાવી આલો.
તો આવો જુગાડ કર્યો છે બરાબર, તો વોશિંગ મશીનનો કંઈક જુગાડ કરે આપણે.
આ સારું લાગે તાપે મરી દઉં હોરીમાં.
એ તો ગરમી તો લાગે.
ઓલું મશીન હોય તો ડાયરેક્ટ આય નહીં કરતા, આમાંય ટાઈસું નહીં લગાવતા, તો એમાં બેઠા બેઠા આરામથી ઠંડામાં ધોવરાય તો ખરી ને. જોર આવે મને જોર.
<laughs>
ખાવાય નહીં ખાધું ટેન્શનમાં, લુગડા ટેન્શનમાં, લુગડા ધોઈ ધોઈ
આજનો એક વાગે છે પણ હજી સુધી ખાવા નથી ખાધું.
તો આટલો લુગડો પડ્યો ને મને હુજે. ખાલી એક જ દિવસ હું બારે ગઈ હતી એટલે લુગડા નતા ધોયા, એના કારણે કેવડો ઢગલો થઈ જાય છે. તમારે કોઈને આવું થાય? મારે તો બહુ હેરાન થવું નહીં લુગડા ધોવા માટે. મશીન.